હરે હરે મા ચિંતા વિઘ્ન વિનાશને, માતુ કમલાસને સક વીસ હથી હંસવાહિની, 20 હથી માતુ હંસવાહની, માતા હમે દેહુ 20 હથી હંસવાહની, માતા હમે દેહુ સુમા. દુઃખ હરણી માતુ કુળદેવી, કરણી કરને મા જાહેર જુગમાં જગદંબા તું જોગણી, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠ. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠ. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દન, દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગત ગુરુ. દેવકી પરમાનંદમ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. એ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. આજરોજ અમરુ બાપુના પાણી ઢોળ અથવા તો આપણો જૂનો શબ્દ છે કારજ, એ નિમિત્તનો આજનો સંતવાણીનો રૂડો કાર્યક્રમ. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા ભગવાન આશુતોષ મહાદેવ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશમાકાશ વાસમ ભજેહમ. ભગવાન મહાદેવ તેમજ ભગવાન દ્વારકાધીશ. આપણે આજે દશા છે, પણ જ્યારે તર્પણ વિધિ થાય, કારજનો અર્થ જ એટલો છે કે એના જીવનમાંથી, બાપના જીવનમાંથી ઘણું બધું આપણે શીખ્યા હોઈએ અથવા તો એણે આંગળી પકડીને આપણે હાલતા શીખવાડ્યા છે, એના ઋણમાલી આપણે મુક્ત ન થઈ શકીએ, પણ એમાંલી એક રજ પૂરતું એના ઋણમાલી નીકળવાની કોશિશ કરીએ. અને હું ઘણીવાર કહું છું કે માવતરનું કારજ એ ભાગશાળી દીકરા હોય એના ભાગમાં આવતું હોય છે, બધાના ભાગમાં નથી આવતું સાહેબ. મેં અબજોપતિને કરોડપતિને જોયા છે, કે ફેમિલી ક્યાંય દૂર રહેતું હોય, સમાચાર મળે તો એ કહી દેતા હોય કે તમારી રીતે કરી નાખજો ને, અમારે એકચ્યુઅલી ટિકિટ નથી થતી અત્યારે, અમે નહીં પહોંચી શકીએ. અથવા તો અમુકના માવતરના ગયા પછી એના પરિવારને મહિના સુધી તો એને ખબર પણ ન પડે. એ સંપત્તિ બિલકુલ કામની નથી કે જે પરિવારના સમરાણ અર્થે ન વાપરી શકે. આજે દેવાજભાઈ અને એના નાના ભાઈ હામળાભાઈ, આજે હું આવ્યો ત્યારે બાપભાઈ, રામભાઈ, દાદુભાઈ, ટૂંકમાં આખો પરિવાર, મૂળ તો આપણું ગાધેહર, ત્યાં પણ બેહણું રાખેલું, પણ મને ખબર હતી હું ત્યાં જ હતો. પણ મેં કીધું બેહણામાં નથી જવું, આપણે ત્યાં જ. ખરેખર તો આવતીકાલે આવવાનો હતો 5 તારીખે. પાછું શામળાભાઈનો ફોન આવ્યો મને કે દશાને દિવસે ભજન રાખ્યા છે. તો મને તો બોલતા આવડે જ, એનાથી મારા માટે તો બીજો કયો લાભ હોઈ શકે. અમે પ્રોગ્રામ રોજ કરતા હોય, પણ સ્નેહીઓના વડીલોની પાછળ બોલવાનો અવસર મળે એ અમારા માટે મોટી તક છે. હમણાં જ ભોળાભાઈ જે વાત કરી કે બધે બોલતા હોય, પણ એટલે મેં કીધું રાતે જ આવવું, નહીંતર આ 2 દિવસ સણોસરા જ રહેવાનું હતું. પૂજ્ય બાપુની કથા હતી ત્યાં. પણ ભગવાન દ્વારકાધીશ એ જે કાંઈ કરે છે એ બધું બરાબર કરે છે. વચ્ચે વાત કહું, વચ્ચે હું વાત જ કહું. અમે સવારમાં જ ભીખુદાનભાઈનું હું મોબાઈલમાં સાંભળતો હતો, એટલે ત્યારે યાદ આવ્યું કે ભગવાન કૃષ્ણએ મહાભારતનું યુદ્ધ ચાલુ હતું, 3 દિવસ ભીષ્મ પિતાને યુદ્ધના થઈ ગયેલા, અને ભગવાન કૃષ્ણએ વાત કરી દીધી કે આવતીકાલનું યુદ્ધ એ શિખંડીને એના અધ્યક્ષ સ્થાને કરવાનું છે, શિખંડી આગળ રહેશે. અને અર્જુનનો મગજ ગયો કે શિખંડી અમારી સેનાનો મુખ્ય બને, નહીં ભાઈમાં નહીં બાઈમાં, અમે શું બંગડીઓ પહેરીશ કૃષ્ણ, એટલે અમે શિખંડીને આગળ કરીએ? ત્યારે ભગવાન કૃષ્ણ એટલું બોલ્યા કે અર્જુન હું કહું છું. ભગવાન કૃષ્ણ શું બોલ્યા? અર્જુન હું કહું છું. અને અર્જુન એટલું બોલ્યું, ગોવિંદ તમે કહો તો અમારે બધું સ્વીકાર્ય છે, તમારે સામે અમારે ના ન પડાય, તમે જે કરતા હશો એ અમારા હિતમાં હશે. એમ આ બધુંય ભગવાન કૃષ્ણની માયા છે. અમરુબાપુની ઉંમર પૂરી છે, પૂરું જીવીને ગયા છે, બધું જોઈને ગયા છે, સવાલ નથી.
જે ઘટના કાલ બનવાની હતી આજ બની. મૃત્યુ ઉંમર સાથે લેના દેના નથી રાખતું. એટલા વર્ષના થાય મૃત્યુ આવે એ નક્કી નથી. નરું સત્ય છે મૃત્યુ, એ પણ સત્યને સ્વીકારવું એ અઘરું છે. આપણને કોકે કીધું હોય કે જા કાલ તું મરી જવાનું, તો દુઃખ લાગશે. પણ એમ કોકે કીધું હોય કાલ આખી દુનિયા સાફ થાય તો બીક નહીં લાગે. શું કામ? હવનું થાય એમ આપણું થાય ને આપણે એકલાને ક્યાં જવું એમ. આજે સ્વાર્થ ગળી ગયો છે. કોક પૂછે કે તમારો દીકરો પાસ થયો હતા કે ના અમારો નાપાસ છે, તો અમારો નાપાસ થયો. જો એનો પાસ થયો હોય ને આપણો નાપાસ થાય તો તકલીફ છે. આ બીજાનું જોઈ જોઈને ક્યાં સુધી જીવશું? પોતાને શું કરવું છે એમ.